Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ઢીમા ગામથી કોંગ્રેસની એક જન આક્રોશ રેલીની શરૂઆત થવાની છે. આ જન આક્રોશ રેલીનો પહેલો ફેઝ છે. ખેડૂતોના હાલ ગુજરાતમાં અનેક પ્રશ્નો છે, એ વાતને લઈ અને આ જન આક્રોશ રેલી નીકળવાની છે. આપણી સાથે અહીંયા સભામાં આવેલા અમુક ખેડૂતો છે, એમની સાથે પણ વાત કરીશું, પરિસ્થિતિ સમજીશું. સૌપ્રથમ તો આપ ક્યાં કયા ગામના છો?
બોલો, ધીમાના છે.
ઢીમાના જ છો?
હવે
આ સભા છે આજે, એને લઈને શું કહેવા માંગશો?
હવે અમન તો કોઈ હાલતી નથી ભાજપ સરકાર બિલકુલ.
હમ
હોય આ બધા નકામા વાતા કરે આવીને મોટી મોટી બે દાડા. પછી કાંઈ નહીં.
શું વાવ્યું તું આ વખતે ખેતરોમાં?
અત્યારે વાયુ તો એરંડા વાયા તો આ બહાર બધું આમ સાફ થઈ ગયું છે. હજી તો ખેતરમાં પાણી પડ્યા છે અમુક તો.
તો આ વરસાદ આવ્યો આટલો બધો, એટલે હજી તમારા ખેતરોમાં પાણી છે?
હા, પાણી પડ્યું છે. હવે મારા કે મારી જોડે પડ્યું છે, મારામાં તો ભાઈ નથી હવે હાલ.
અને જે શિયાળો પાક હમણાં લેવાનો છે આગળ,
હવે બાબાનું છે ભાઈ, હવે બાબાનું.
હા, તો એ થશે કઈ પાક કે પછી આ વખતે હજી હવે કરવાનું છે?
હા, ના, હવે બાબાનું છે શિયાળું હવે. હોય
અને હજુ ખેતરોમાં પાણી છે કે?
પાણી છે અમુક ક્ષેત્રમાં હોય.
જી જી. અને જે પેલી સહાયની જાહેરાત કરવામાં આવી, કઈ હજુ મળ્યું નથી?
ના, એ કોઈ નથી હજી. ના, કોઈ નથી મળી.
જી, આપણી સાથે અહીંયા બીજા પણ ખેડૂત જોડાયા છે. તો અહીંયાના જ છો, ઢીમાના જ?
હા, એના ઢીમાના.
કેવી હાલ પરી? નામ શું છે તમારું?
મારું નામ હીરાભાઈ મંદીભાઈ કલાલ.
જી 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 જી.
હરી મેઘવાળ.
આ જી, આ સભા છે આજે અહીંયા, એને લઈને શું કહેવા માંગશો?
હીરાભાઈ મંદીભાઈ મેઘવંશી. અમે એમ કહેવા માગો છો કે અમારા ખેતરમાં કેનાલ મોટી બ્રાન્ચ પડે છે, બે દોઢથી બે એકર જમીન કપાણી છે.
હમ
અમારી કુડાવીની છેતરપેડી કરીને સૈયા લીધી છે.
હમ
અમને બે એક લાખ રૂપિયા મળ્યા છે, બાકી કોઈ અમને મોને વેતન આપ્યું? જમીન અમારી લઈ લીધી, એનું કંઈ આપ્યું વળતર આપ્યું નથી.
જમીન લઈ લીધી છે એટલે તમારી અહીંયા કેના કેનાલમાં તમારી જમીન ગઈ છે, એની હજુ સુધી તમને એનું વળતર નથી મળ્યું.
કેનાલમાં, નહેરમાં, હા, જમીન એના કંઈ કશું નહીં. મોટી બ્રાન્ચનો એમાં પચીસ ખેડૂતો ઢીમાના છે, પચીસ ખેડૂતોને કોઈને કંઈ મળ્યું નથી. સહી અંગૂઠો મારો એટલે અમે અંગૂઠો મારી દીધેલ છે, એટલે હવે કે તમે આપી દીધી છે, તમને હવે કોઈ ન મળે. હા,
અને જે વરસાદ થયો એમાં નુકસાન ખરું તમારું?
નુકસાન ખરું. દરેક બાજરી, એરંડા, મગ, કઠોળ, દરેક જાતનું કઠોળ નુકસાન પૂરું કોઈ પણ નથી, એની વળતર કોઈ મળી નથી.
શું આવ્યું હતું? બાજરી કરી છે. હમ તો આ નવસો ને પિસ્તાલીસ કરોડની જાહેરાત કરવામાં આવી,
એ અમને ઢીમા ઓય નથી મળ્યું કોઈ, ભલે હજાર કરોડની કરે પણ ઓય ઢીમામાં કોઈ કોઈ પણ નથી આપ્યું કશું.
તો તમારા ખેતરોમાં આવ્યા હતા કોઈ સર્વે કરવા માટે?
અમે જોયા નથી શીખર, હવે ગામમાં આવી ફરીને જાતે રહેતી એનું ઈ જાણે, અમે નથી પાડ્યા.
અને શું કોઈ આશા ખરી આગામી સમયમાં કે સહાય મળશે? કે જે ફોર્મ ભર્યા તમે ખરા?
ફોર્મ હજી ભર્યો નથી,
ફોર્મ હજુ ભરવાની એટલે શરૂઆત થઈ છે કે?
શરૂઆત થઈ છે પણ હવે અમને કોઈ ખબર નથી. હવે અમને જાણ કરે ત્યારે ખબર પડે ને, જાણ કોઈ કરતો નથી.
એટલે ગ્રામ સેવકો નથી આવ્યા તમારા ગામમાં?
અમને નહીં, અમને ઉબાળા કરે છે, ઓબાળા ના, અમને કોઈ મને નથી પૂછ્યું.
હમ એટલે ગ્રામ સેવકો કઈ પૂછવા આવ્યા જ નથી કે? જી જી.
મેં એટલે ભેળા કરીને કોઈ પૂછ્યું નથી કોઈને. અમને કોઈ એક બે દાડાને ગામનાને પૂછ્યું તો એનું જાણે.
જી જી.
એટલે તકલીફ તો પૂરેપૂરી જ છે.
હમ.
અને બોલીને જાય છે આ સરકાર ભાજપની, બીજું વર્તમાન કરતી નથી, ખાલી બોલે છે
જી જી. હાલ અહીંયા જે કા બીજા કામો થાય છે ગામમાં કોઈ કે પછી જેવી પરિસ્થિતિ છે એવી?
બસ, એવી ને એવી, કશું નથી નથી થતું કોઈ પણ.
કોઈ વિકાસ વિકાસ કઈ નહીં?
ના, કશું આજ દી સુધી નહીં. હવે કરે તો એનું જાણે, પણ આજ દી સુધી વિકાસ નથી થતો.
જી જી. આપણી સાથે અહીંયા બીજા પણ લોકો જોડાયા છે. ક્યાંથી આવ્યા છો પેલા?
ઢીમાના સ્થાનિક છે.
ધીમાના સ્થાનિક છો અને આ સભા છે આજે અહીંયા કોંગ્રેસની, શું કહેવા માંગશો એને લઈને?
જી. અત્યારે ખેડૂતો સ્વયંભૂ અહીંયા આવવાના છે, કારણ કે અહીંયા જ કેટલા અઢી વર્ષથી અઢી મહિનાથી વરસાદ પડ્યો પણ હજુ સુધી કંઈ સરકારની કોઈ પણ પ્રકારની સહાય મળી નથી. અહીંયા ઘર વખરી કહો કે કેશ ડુલના નામે પણ હજુ ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે એમને અત્યાર સુધી કંઈ આપવામાં આવ્યું નથી. અને ખેડૂતોને હજી અમુક વિસ્તારોની વાત કરવામાં આવે તો ત્યાં હજી શિયાળુ સિઝનનું પણ વાવેતર થઈ શકે એવું નથી અને સંપૂર્ણપણે ચોમાસું પાક એ નિષ્ફળ ગયો છે. એના માટે ખેડૂતો અત્યારે આક્રોશિત છે, વિદ્યાર્થીઓ આક્રોશિત છે, રોજગાર માટે મહિલાઓ ઉપરના અત્યાચારો વધી રહ્યા છે એના માટેના પણ અત્યારે સમગ્ર જે વર્ગ છે એ પ્રજા એ સરકાર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કરવા માંગે છે.
જી, કાકાએ કીધું એમ કે હજી સુધી સહાયની જાહેરાત કરવામાં આવી. દિવાળી વખતે જાહેરાત કરી હતી કે વાવ થરાદના આજુબાજુના વિસ્તારોમાં જે વરસાદ પડ્યો એના કારણે ખેડૂતોને નુકસાન થયું, એના માટે નવસો ને પિસ્તાલીસ કરોડની જાહેરાત થઈ. કોઈ આવ્યું હતું ગામમાં સર્વે કરવા માટે?
ના, સરમાં કોઈ કદાચ કોઈ સરકારી કર્મચારીઓ આવ્યા હશે તો પણ અહીંયા કોઈ જગ્યા ઉપર કે સ્થળ ઉપર કોઈ પણ પ્રકારનો એવો કોઈ સર્વે થયો નથી.
ખેડૂતોના ખેતરોમાં સર્વે નથી થયો?
ના,
અને તમારા ફોર્મ ભર્યા છે તમે લોકોએ જે નુકસાનીની સહાયની જાહેરાત કરવામાં આવી એના બાદ?
આ ચોક્કસ વીસીઓ દ્વારા ફોર્મ ભરવાના ચાલુ છે, પણ એની અંદર પણ બહુ નેટવર્ક પ્રોબ્લેમના હોય કે ખેડૂતોને ઉતારા કઢાવવા હોય તો એમાં પણ અનેક પ્રકારની સમસ્યાઓ આવી રહી છે, જેના કારણે એ પ્રક્રિયા પણ ધીમી ચાલી રહી છે અને એમાં પણ વહાલા દવલાની નીતિ અપનાવા રહી છે.
જી જી. આપણી સાથે એક હજી વ્યક્તિ જોડાયા છે. આ ગામના જ છો?
ઢીમા સ્થાનિક.
આ સભા છે આજે, શું પ્રશ્નો છે તમારા?
ભરત શ્યામાજી રાજપૂત નામ.
હમ.
આ સભા ખેડૂતોનું જન આક્રોશ આંદોલન છે. ત્યારે ભાજપ સરકાર ડબલ એન્જિન સરકાર કહી શકાય. લગભગ આજે પંચ્યાસી જેવા દિવસો થયા છે, પાણી હજુ ખેતરોમાંથી વસર્યા નથી. એરંડા, જુવાર બધું સાફ થઈ ગયું છે.
હમ.
ઉપરના અધિકારીઓ કંઈ આવીને જાણ કરે તો બરાબર. અહીંયાના તલાટી છે, સરપંચશ્રી છે, ગામના મૂળ સ્થાનિક ટીમમાં તલાટી, સરપંચશ્રી, ગ્રામસેવક બધા સક્રિય છે, પણ ઉપરથી કોઈ અધિકારીઓ કહેતો ને દસ હજાર કરોડ, નવ હજાર કરોડ, આ તે તે બસ વાતો સિવાય કાંઈ છે નહીં.
કોઈ આવ્યું હતું ગામમાં સર્વે વર્વે કરવા કે પછી કોઈ પણ પ્રકારની કામગીરી ખરી?
નહીં, કોઈ પણ પ્રકારની કામગીરી નથી. બહારના અધિકારીઓ આવે પંચાયત બસ બાયપાસ, કોઈના ખેતર સુધી ગયા હોય, કોઈ સક્રિય નથી.
જી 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 આપણી સાથે અહીંયા બીજા એક આગેવાન છે.
ખૂબ જ તકલીફ છે.
શું નામ છે તમારું?
અણદાભાઈ રાજપૂત.
અહીંયાના જ છો, ઢીમાના સ્થાન?
ના, ગણતાના, લાખણી તાલુકાના.
ગંતારાથી આવ્યા. જી જી આ સભામાં આવ્યા છો આપ, શું કહેવા માંગશો એને લઈને?
અમારા સુરલા સુફલામ નહેર ગામમાં છે, સમૃદ્ધ પાણી આવ્યું જ નથી.
હમ હમ
અને અમારા તાલુકામાં ધોરણમાં લીધા નથી, ખાલી મગફળી લીધી, મગફળી એક જ.
એટલે તમે જેટલો પણ પાક કર્યો હતો તમારો પાક ધોવાઈ ગયો અને ખાલી મગફળીનો પાક જ જે છે એ સર્વેમાં લેવાયો છે, એટલે એની જેણે મગફળી કરી હશે એને જ સહાય મળશે, બીજા કોઈને સહાય નથી મળવાની.
હા, તો નિષ્ફળ થઈ ગયું. એ લેવાનું હોય બીજું બસ, બેન નહીં મળે કોઈને એમ
હવે તમે શું વાવ્યું હતું?
નથી મળવાની. બાજરી વાવી હતી, બાજરી રેંડા.
બાજરી વાવી હતી? જી, કોઈ આવ્યું હતું ખેતર સર્વે કરવા માટે?
ના, કોઈ કોઈ પણ આવ્યું નથી.
કોઈ ફોર્મ ભર્યા સહાયના?
ના ના, નથી ભર્યા, કોઈ બહાર પડ્યું જ નહીં. મગ
અચ્છા, તમારો વિસ્તાર જ નથી લેવામાં આવે, એટલે કે મગ હા,
એટલે મગફળી ગામમાં આવતું નથી કોઈ, એટલે બીજા પાક લીધા નથી,
એટલે કે આમનો પ્રશ્ન અહીંયા ટૂંકમાં એવો છે કે તમે મગફળી કરી હતી પણ મગફળી નથી કરી અને તમારા વિસ્તારમાં ખાલી મગફળી કરી હોય એમને જ લાભ લેવાનો, એવું ને?
નથી કરી. હોય લાભ લેવાનો, બીજા નથી દેવાનું કોઈને એમ.
જી જી તો તમારી હાલ શું સરકાર પાસે શું આશા છે?
દરેક પાકની લે અમને એમ સહાય મળે. અને નહેરમાં મારે સુરલમ સુર નહેર પડી છે, તો સામે અમારા ગામ પાણી આવ્યું જ નથી, એટલે પાણી નાખે પૂરેપૂરી નહેર પાણી વાળે અને દરેક ગામ પાણી મળે એમ.
જી, એટલે કે હાલ આપણી સાથે અહીંયા બીજા ખેડૂતો જોડાયા છે. શું નામ છે આપનું?
ઉકમણ
ક્યાં ક્યાંથી આવ્યા છો?
માવશ્રીજી.
ક્યાંથી?
માવશ્રીજી.
જી જી આપ અહીંયા કોંગ્રેસની સભામાં આવ્યા છો, શું પ્રશ્નો છે આપના?
આપણે તો કોંગ્રેસ વિરુદ્ધ.
હા, એટલે કોંગ્રેસની સભામાં આવ્યા, ખે ખેડૂત છો ને તમે?
હા, હા હા અંડા, ગુવાર, બાજરી.
પાક કર્યો તો શું વાવ્યું હતું? એટલે અહીંયા તમારા શું પ્રશ્નો છે ને તમે આવ્યા છો એમ?
આ મીટિંગ બોલાય
મીટિંગ છે, બોલાયા છે ને આવ્યા હતા.
વરસાદ થયો આ તો પાણી ભરાઈ ગયા હતા ખેતરોમાં?
રહી જતો રહી જતો.
પાણી ભરાઈ ગયું.
જી જી એટલે હમણાં સહાય બહાય કંઈ મળી છે સરકાર તરફથી?
ના, નથી મળે.
ના, નથી મળી કોઈ નથી.
હવે કે વાતો થાય, મળે નથી.
વાતો થાય, બીજું કોઈ મળે નથી.
તમારા નેતા વેતા ધારાસભ્યો કોણ છે તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં તો ધારાસભ્ય તો આમ તો કે બેન, પણ તમે તો હવે સાહેબ આપણે ઠાકોર છે.
જી જી તો કામ થાય છે?
કોમ સાહેબ હજી ભળાયું નથી, નથી કોઈ કર્યું. અમારો કોમ આમ કીધેલ નથી, કાવલ નથી, પણ નથી એ મુલાકાત લેવા નથી આવ્યા.
એટલે કોઈ સરકાર તરફથી કોઈ આવ્યું હતું ખેડૂતોમાં ખેતરોમાં સર્વે વર્વે કરવા?
અમે એક સાહેબ ખેતરમાં રહ્યા, આવ્યા છે તો ગામમાં માવશરીમાં ભલે નથી, અમને કોઈ માહિતી નથી.
તો શું કોઈ માહિતી નથી?
હોય અમે ખેતરમાં રહો, કોઈ મુલાકાત લેવા છે તો ગામે આવ્યા, પંચાયતે આવ્યા છે,
ખેતરોમાં પાણી પાણી ભરાઈ ગયું, હવે
હમ
પંચાયતમાં આવ્યા છે તો મને માહિતી નથી.
પાક વગર તો શું કરવાનું?
જી જી
પાક વગર તો હવે શું કરવાનું? બધું પાણી ખેડૂતોને અમારે ભરાઈ ગયું છે, કોઈ ઢોરોને નાખવાની સારી નથી, કોઈ ઘણી દોણા ખાવાના નથી.
હમ એટલે નુકસાન સંપૂર્ણ છે?
ઘણું છે નુકસાન.
અને જે પેલી સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી તો એમાં કઈ ફોર્મ વોર્મ ભર્યા?
હા, હવે ફોર્મ ભર્યો છે, પણ હવે કે છે, હવે આ તો હવે શું કેવું, હવે આ એનું તો હવે હાલે તાર ને વગર ભાડ્યા તો શું કેવું?
એટલે શું માંગ શું છે તમારી?
માંગ એમ છે કે અમારે આજે ખેતી નિષ્ફળ પાક થયો એનો કોક તો અમને સહાય મળવી જોઈએ ને એમ.
દ હેક્ટરમાં બાવીસ હજારની સહાય અને બે હેક્ટરમાં ચોવીસ હજાર પોસાય?
હવે એ તો આ બધા પોસાય એમ તો આમ વધારે એમ તો થાય, પણ હવે એ એ હવે પોહાય, હવે બીજું તો શું કરવાનું હોય?
એટલે વધારે માંગ નથી?
હા, વધારે તો આમ તો નોખો મોક તો કરી છે, પણ હવે આપે તો ને.
અમારી સાહેબ માંગ ઘણી છે પણ હાલે તા ને
આમે આમે હજી તો મન તો વ્યામ છે, વતાડ્યું છે આવડું, પણ હશે આટલું, કોઈ નહીં હોય.
અને આ સહાય તો ઠીક છે, પણ નુકસાન કેટલું કર્યું તમે?
નુકસાન તો ઘણું થયું છે.
અને સહાયની સામે તમે જે ખર્ચો કર્યો ખેતરોમાં એ વધારે?
હા, ખર્ચો કર્યો અમે અમે ચાલીસ ચાલીસ હજારનો ખર્ચો કર્યો, કોઈ ટ્રેક્ટર તો કોઈ બિયારણ લાયા, કોઈ વાયું, એને ખેતીમાં કોઈ ખાતર નાખ્યો.
બધા પચાસ પચાસ નો કહેતો.
હા, પચાસ પચાસ હજારનો તો અમે નાખ્યું છે મોય, પહેલા રૂપિયા વેર્યા છે અમે તો.
હમ ક્યાંથી આવ્યા છો આપ?
હા
ધીમા ધીમા
ઢીમાના જ છો? અહીંયાના સ્થાનિક છો?
અવસ્થા.
આ કોંગ્રેસની સભા છે, શું પ્રશ્નો છે તમારા?
અમારે જો મોંઘવારી ઘણી નડે, પાછે ખેડૂતોને પૈસા નથી આલ્યા, બિહારમાં આલ્યા, ઓયનથી આલ્યા, એવું બધો પ્રશ્ન છે.
ખેતી કરી હતી? ધિરાણ લીધું હતું?
ના, તે તિરણ તો લીધો પણ હજી પૈસા નથી પણ આલ્યા હજી.
ખેતી કરી હતી?
ખેતી હોય, વાવો મગફળી છે, એરંડા છે, બધું વાય.
શું કહેવા આવ્યું હતું? તો બધું નુકસાની જ છે સંપૂર્ણ?
આ બધું નુકસાન જ છે. હજી સુધી પાણી પડ્યા.
હજી સુધી ખેતરોમાં પાણી છે એવું ને?
હા, હાલે છે, હાલે પાણી છે.
હા, હજી સુધી ખેતરમાં પાણી છે. હાલે પાણી ખૂબ પડ્યું ખેતરમાં.
મોય અમુક અમુક સાહેબ મોય મોય ટ્રેક્ટર અને બીજો જે વાવણીનો અમારો હતો એ મોય હજી પાણીની મોય લીકોરા પડ્યા છે મૂળ.
તો હવે આગામી પાક થશે ખરો?
હવે આગામી તો હવે
ના, હવે ન થાય,
ન થાય, આગામી
હવે શું થાય?
એમાં ન થાય સાહેબ.
થાય જ નહીં ને.
પાણી
હવે હવે
શિયા
ન થાય,
પડી એમાં ન થાય.
હવે કોઈ
પાણી પડ્યું હજી.
હા,
શિયાળો પાક નહીં લેવાય?
ના
ના, શિયાળો નહીં લેવરાય, પાણી હજી પડ્યું નહીં લેવરાય.
ન લેવરાય.
એટલે એ બી નુકસાની તો ખરી ને?
એ નુકસાન
નુકસાન
નુકસાન નુકસાન
નુકસાન.
ખરી.
પેલો.
તો હવે છેલ્લે એક પ્રશ્ન પૂછવા માંગીશ, શું માંગ શું છે સરકાર પાસે?
આ માંગ તો હવે અમે હવે ખર્ચો કર્યો હોય તો ખર્ચો તો અમને જો સરકાર હાલતી હોય તો સહાય હાલતી હોય, બરોબર છે.
હમ
તો અમે જે આ મોય રૂપિયા પહેલા વેર્યા એ તો અમારે પૈસા તો વાપસ મળવા જોઈએ ને.
જી જી.
પછી અમને પાસે બીજ વારો બિયારણ બીજું અમે ભોગવારથી લાવ્યું. હવે એમને અમારે શું કહેવું, એમને શું આપવું, ઉપરથી જવાબ તો આપવો પડે ને. લાઈન તો આયા રા, પણ અમારા ઉપર પછી દેણું સડી ગયું.
હમ
હવે એ આવે એટલે કે લાવો ભાઈ પૈસા, હવે શાના પૈસા લાવો? અમે તો પાક તો છે નહીં, પાક વગર શાનું હાલો?
દેણું થઈ ગયું, દેણા માફીની માંગ ખરી?
હા, પણ દેણું જ થઈ ગયું છે ને સાહેબ. આ તો દેણાની માંગ નથી કરી.
જી, શું શું
અત્યારે બે રૂપિયા બીજવાળાના ખાતરના લાયા છે, હવે એ તો ઉધાર હોયની પડતા છે, મોણા પાસે પૈસા છે નહીં, એ મૂળ હવે સીધને તો દેવા પડશે ને. હવે સરકાર તો હવે વીસ વીસ હજાર રૂપિયા લે, એમાં તો ધોતરો તમે અત્યારની મોંઘવારી પૂરી થતી નથી. જે તો થોડોક વ્યવસ્થિત સહાય જે નકા પદે આ મોણાના મંડળી કોપ ધિરણ તો ભરાવાનું નથી. સરકાર નોટિસ ઉપર નોટિસ પછી કાર્ય ખેડૂત ભરતા નહીં, ભરે છે ને એમ ખેતી તો નિષ્ફળ જીતી. બધે અહીંયા સર્વે કરાયું, જોયું પણ હજી એમ હોય તો કોઈ છે નહીં ને એમ. મોણાના અમારા ગામમાં લગભગ બે હજાર ઘરની વસ્તી છે ઢીમામાં, બે હજારની કરજમાં સો ઘર તો સો ટકા પાણી મતા, તો હજી સુધી કોઈને એને ઘર વખરીની સહાય હજી સુધી નથી મળે.
હમ
બે બે હજાર રૂપિયા આલ્યા, કોઈ બે બે હજારને અત્યારની મોંઘવારીમાં તો મોબાઈલના છોકરાનો બેલેન્સ પૂરો થાય એમ નથી. જે સરકાર તો એમ લાયકાતથી હાલે એમ થોડુંક એમ ખેડૂત માટે અહીંયા વેદના હોય તો હાથી વેદના હોય એમ. ખાલી એ તો અહીંયા મિટિંગ તાયફા પૂરતી વેદના છે. આ બારી આ કાલે હું શીરો કર્યો, આવા થોડા થોડા તો ખર્ચા ઘટાડે ને તોય ખેડૂતને લાભ મળે એમ. સરકાર તે રેડી છે તો પછી એને સરકારને એનું કોમે કરવું પડે ને એમ.
દસ હજાર કરોડની જાહેરાત કરી, જો કે આ વિસ્તારમાં તો એને નથી લેવાના. નવસો પિસ્તાલીસ કરોડની જાહેરાત કરી હતી દિવાળી વખતે કે દિવાળી સુધરશે ખેડૂતોની. કેવી રહી દિવાળી?
હજી તો સાહેબ અત્યાર સુધી ઉધાર લાવવા હજી ફોર્મ કે ઓનલાઈન છે પ્રક્રિયા છે, હજી સુધી તો એક એક ખેડૂતને આજ સુધી તો ગામમાં કોઈ જ મળ્યા નથી. અને સાહેબ મળશે ને તોય કોઈ આ પૈસાથી તો પૂરું નથી થવાનું. જેમ કે એક બોટા તમે અમે પાવા તો અત્યારે ત્રીસ ચાલીસ હજાર સરકારને ખબર છે કે આટલો ખર્ચ થાય છે એમ, એના વેતમાં હાલે ને તો તો લેખે છે એમ.
હમ
અમે તો મશ્કરી રૂપી સહાય છે આ બધી એમ.
ચાલી ચુમ્માલીસ હજાર રૂપિયામાં પોસાય?
ચુમ્માળીમાં સાહેબ કારે ન પોય એમ. બે એકની મર્યાદા મર્યાદા હાલે છે એટલે પાંચ બોટા તમે એને બે હાલે, એટલે નિષ્ફળ તો અત્યારે બધું જ જોશે. એટલે સરકારે નક્કી કર્યું કે નિષ્ફળ જો છે તો એના માપમાં તો પૈસા હાલવા પડે ને એમ. અને નકા કોપ ધિરણ આપનું માફ કરે તો ખેડૂતને હવે રાહત, નકા ખાતરી આવી ત્રીજા મહિનામાં તો ભરવાની પ્રક્રિયા ચાલુ થાય છે.
હમ
નવી ખેતીની અત્યારે અત્યારે ચોક ચોક પીએમ છે એ કેનાલો હજી નથી રિપેર કરી, નથી સફાઈ કરી, પાણી મેલ્યું હવે એક દી પૂરતું મિલી જાય વળી હવારે કાપશે. પણ.
જી, આપ લોકો અમારી સાથે જોડાયા એની માટે આપનો ખૂબ ખૂબ આભાર. આ ખેડૂતો પણ આપણી સાથે જોડાયા. હાલ એમના પ્રશ્નો એમણે કીધા છે. હજી સુધી એમને કોઈ પણ પ્રકારના પૈસા નથી મળ્યા, હજી સુધી ખેતરોમાં પાણી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો.